નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના સોના અને ચાંદીના ભાવ. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા ઉપયોગી સોના અને ચાંદીના ભાવ અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. એ તો મિત્રો, આજે મંગળવારના રોજ પણ સતત બીજા દિવસે સોનું સસ્તું થયું છે. બજેટ રજૂ થાય તે પહેલાં સોનાના ભાવમાં થોડો સુધારો જોવા મળી રહ્યો છે. અઠ્યાવીસ જાન્યુઆરીએ ચોવીસ કેરેટ અને બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામના ભાવમાં બસો ત્રીસ રૂપિયાનો ઘટાડો થયો છે. વૈશ્વિક બજારોમાં નબળાઈ અને સ્થાનિક બજારોમાં માંગમાં થોડો ઘટાડો થવાના કારણે સોનાના ભાવ ઘટી રહ્યા છે. મુખ્ય શહેરોમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ બાસી હજાર બસો રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે છે. તે જ સમયે બાવીસ કેરેટ સોનાનો ભાવ લગભગ પંચોતેર હજાર ત્રણસો રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યો છે. ગયા અઠવાડિયે સોના તેના રેકોર્ડને સ્તરની નજીક પહોંચી ગયું હતું. જો કે તે પછી સોનામાં થોડો સુધારો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું તેની શુદ્ધતા અને ગુણવત્તા માટે જાણીતું છે. તે જ સમયે બાવીસ કેરેટ સોનું તેની મજબૂતાઈ માટે જાણીતું છે. ઝવેરીઓ બાવીસ કેરેટ સોનાના ઘરેણાં પણ બનાવે છે. ત્યારે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ લગભગ બસો રૂપિયા ઘટીને બાસી હજાર ત્રણસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે થયો છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ પંચોતેર હજાર પાંચસો ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે નોંધાયો છે. મુંબઈની વાત કરીએ તો મુંબઈમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ બાસી હજાર બસો ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે છે અને બાવીસ કેરેટ સોનાનો ભાવ પંચોતેર હજાર ત્રણસો નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે ટ્રેડ થઈ રહ્યો છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના અમદાવાદમાં સોનાના ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાનો ભાવ પંચોતેર હજાર ચારસો પચાસ પ્રતિ દસ ગ્રામના ભાવે છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એકાસી હજાર નવસો એંસી રૂપિયા છે, જ્યારે અઢાર કેરેટ સોનાનો ભાવ આજે એકસઠ હજાર એકસો બત્રીસ રૂપિયાનો થયો છે. હવે ચાંદીની વાત કરીએ તો આજે અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ચાંદીનો ભાવ એક હજાર રૂપિયા ઘટીને છન્નું હજાર ચારસો રૂપિયા પ્રતિ કિલો થયો છે. નબળી સ્થાનિક માંગના કારણે ચાંદીના ભાવમાં પણ ઘટાડો છે જે નોંધાયો છે.